વાહ ભાઈ વાહ, આજ તો ખાવાની રોટલી બનાવો ને બટાકાનું શાક બનાવો, બેઠા બેઠા ખા અમે બે.
શું બોલ્યા તમે?
ચમ શું બોલે એટલે ખાવાની રોટલી બનાવો ને બટાકાનું શાક બનાવો, બેઠા બેઠા ખા આપણે બે.
મને ચા ભાવે ઘઉંની રોટલી, બાજરી રોટલો બનાવો તો લઈ આવો ગમે ત્યાંથી.
હા તો શું કરું? લોટ ચા છે, ચાય લઈ આવું?
દહીણો દળો નહીં આલ્યો
લાઈટ ચા છે એ દવાઈ હાટત લાવું.
તો લાઈટ ચોજી
એટલે બોર્ડ વાળો માર માવો થાય છે, હું ફોન કરીને પૂછું લાઈટ ચા છે એમ.
તો તમારે મોહ તો ગમે તો મારા બાજરી રોટલો જો ગમે ત્યાંથી લઈ આવો.
એટલે આ એટલે તારા હારું એક તો રોટલા મારે બનાવવા અને પાછો બાજરીનો રોટલો ભીખ માંગવા દઉં હું.
હા તો ભીખ માંગો તો ગમે તો.
શું કરવું હવે મારે? અરે ભગવાન, આને તો હલવાઈ લાચા છે, રોટલા મારે બનાવવાના, હવે ભીખ માંગવા જવાનું. હારું જા અંદર જા, હું જાઉં છું લેવા.
હા બાજરીનો રોટલો જોવે મારે, ગમે ત્યાંથી લઈને આવજે.
હારું લઈ આવું છું જા. હારું આઈ જા, જબર બાજરીનો રોટલો ખાવા વાળા.
ઓહો.
એક તો અસલ ખાવાની રોટલી બનાવી આલું રહું છું, બાજરીનો રોટલો ખાવો. ઓ હા, તારું થાય તારું ભમરાળે ચના કન જુ. હવે રોટલો પેલા તો જવું મજનુ કન રોટલો માગવા જવું.
વાહ ભાઈ વાહ, જિંદગીમાં સુખ મળે કે ના મળે પણ સુખનો રોટલો મળવો જોઈએ, એ પણ બાજરીનો હો ભાઈ. મજા આવે બાજરીનો રોટલો ખાવાની. હવે આટલો રોટલો વધ્યો છે, કૂતરું ના ના હા હા ઓલી ભેંને ખવડાવી દઉં હો, બચારી ભેં રાજી થાય ને. બાકી જબર મેઠ હો રોટલો. વાહ ભાઈ વાહ, મારી ભે માની પીઓ. લે રોટલો ખા. આ તો કે ભેહું રોટલા ખાય એમ લાગતી ને. લે લે, હા હા
એટલે મજનુ
વણે લે રોટલો ખવડાવીને આવું.
ઓહ તારું થાય તારું પટી ગયો, આમ જવરો ખરી.
બોલ, પણ બોલ તો કરી શું લેવા આવ્યો ઈ તો કે.
હવે શું બોલવું? જે બોલવાનું હતું એ તો તે બધું ખવડાયું પર હું
એટલે શું ખવડાવ્યું મેં તારું?
કશું ને હવે હું દવરો કરી.
એટલે પણ શું ખવડાવ્યું? પણ મોઢેથી ફાટતો ખરી.
એટલે બાજરીનો રોટલો જોતો તો
લ્યા બાદીનો રોટલો જોતો તો તો ભલા તારા પેલા ના આવું છું, અમારે ખાતા વધુ મેં બેને ખવડાવ્યો પરો.
ઓએ, પણ તે આવતા આવતા ખવડાયો પર શું કરવું હવે? હું
તો કેતો હોય તો બનાવી આલું.
ના બનાવવામાં ટાઈમ લાગે. બાજરીનો લોટ પડ્યો
એટલે હાસુ લોટ નથી થઈ રહ્યો, એક રોટલાનો લોટ હતો એ બનાવીને ખાઈ રહ્યો.
તો પણ રાખવો પડે ને, મરી દો ભમરાળું.
આથી અમન ચમ કહો છો, તમે રાખો ને તારે.
ના તું તાર તો તારા કન આવ્યો છું.
મારા ઓલ છે તમારે નથી બીજાને કેવા થોડે આવો છો.
હારું લોટ રાખો, કોક ને કામ આવે.
આથી પણ તમે રાખો ને દડાઈ, તમારે તો બૈરા છે, અમે તો વાઢા છે. હા
એના હારું જ લેવા આવ્યો છું તાર.
બૈરા વાળા તો હારા ડખા, એના કરતા વાઢા રો, વાઢા તો કોઈ ડખતો ના આવે.
એવા મેળા ના મારી છે વાત કરે. હાલ હતા એટલે કઈ ને
પણ તારે તો બૈરું છે છે ને જેવું રોટલા તારા કન ઘડાવે, માગવાય તારી કન મેલે.
મારું લાડક વાયું બૈરું છે, હું ગમે કરું.
હવે બસ બહુ જબર હાસવો ને બૈરન તો.
ઓય ઓય
એટલે આ બૈરન ના હાસવાના હોય, ના હાસવાના હોય.
બૈરાની વહુ થઈને શું રહો છો? વહુની વહુ થઈને રહો છો?
એટલે રોટલો આલો છે કે તાર મેણો મારવો છે?
રોટલો હતો એ ભેહને ખવડાવ્યો, પર હવે મારી કન નથી, પતી ગયું.
પટી ગયું ને? હવે જાઉં તો મેણા શું લેવા મારા છે?
માધા આ પૈસા ને તું તારું કામ કર હવે.
બકરા જેવી ઢાઢી લઈને આવ્યું છે.
એ તો ભલે અમાર બકરા જેવી દાદી હતી, પણ આવ તમારી જેવા તો નથી ને. આવ બૈરાના કામ કરે એવા ગુલામ.
એટલે એટલે ખડા તાણે લાંબડો ભીડી ગયો. ચમડા ઉપડ્યો ચમ
લુગડા ધોવા. અમાર જ્યાં ડોસ્યું છે લુગડા ધોવા જરા છો.
તો હાડલો ચમ દેખાય રહ્યો ઉપર?
એ તો ખોળિયા કરવા લાયો છું.
એવું છે એમ?
હા,
હારું ડોચી જીતી લે, બાજરીનો રોટલો હોય તો આલ દી.
અમાર જ્યાં રોટલા ઘડનાર્યું છે, બે ટાઈમ શું ખાવા વઘારીને ખાશો.
તમારી જો આપણા સોખા વઘારી શું લે ખોસો?
તો તમે મરી જાઓ કે તમારા ઘરે બહાર છે તો રોટલા માગવા આયા છો.
બાજરીનો રોટલો હોય તો આલ લે, ફોટા મેણા માર્યા વગર.
પણ તમારે નહીં રોટલા ઘડનારી ઘરે?
એટલે આ છે પણ એને હારું જ લેવા આવ્યો છું.
તો જમી નહીં ઘડતી?
એટલે મારે ઘડવા પડે છે, એને ખાવાની રોટલી નથી ભાવતી. હું ખાવાના રોટલા ઘડતો હતો પણ કે મારે બાજરીનો ખાવો છે.
તો મારે તો કોઈ ઘડનારું નથી, મારે તો લોટ નહીં ઘરમાં.
નહીં લોટ તો દળાઈ આવે ને ઘંટીએ જઈને
ના, મારે તો ચોખા ખાવાના મુજરા દળાવું. તમે દળાવો પરો કન જોકન
તો મરી દો પેલા સોખા કઈ કે દાડા ખાટો આખો દાડો.
તમે મરો પર કે પણ
એટલે મહેનત મારવા છે, રોટલો નથી હાલવો.
રોટલો તો નહીં મળ્યો
હારું મરદા પરો લાંબડા.
કે ક્યાંથી આવે? એક તો બૈરાના ગુલામ થઈને રહેવું છે ને રોટલા માગવા આવા.
એટલે હા તો હું શું કહું, સામનો કરી શક ને આમ?
હા, તો સમનાની મોરાસી બેઠો છું.
અલ્યા હારું જા ઉપડે જી.
હાઈટ બૈરાના ગુલામ.
સાવા કર્યા સાવા.
અલ્યા સાવત છે તું આખા ગામમાં, તું તાર બોર તો બોર હેડ.
કેમ હમણાં આયા ભૂલા પડ્યા?
ભોળા તારું એક કામ પડ્યું મારે.
પૈસા લેવા આવે એમ તો જતો રહેજે હાલ ને હાલ.
એટલે પૈસા નથી જોતા તારે શું મારે પૈસા માહણામ ઘાલવા છે?
તો શું લેવા આયા?
ભોળા હું શું લેવા આવ્યો ખબર છે?
હ,
રોટલો જોવે, રોટલો મગનો હાલ રો.
શનો મગનો ચા રોટલો હોય?
તો પણ તને ખબર પડે બાજરીનો ખાવાનો હોય, ખાવાની રોટલી હોય ને બાજરીનો રોટલો હોય.
હા, બાજરીનો જોવે છે.
મારે બાજરીનો જોવે.
મારી જોડે નહીં રોટલો જ ને.
નથી રોટલો?
ના ના, હું ચા ખાવા જ ખાઉં છું.
તે ખાધું ખાવા? હજી નહીં ખાધું તો શું ભૂસે મરી જાય આખો દાડો?
ના ના, કામ કરે તો આખો દાડો નીકળી જાય મને એમાં.
ભોળા હાલને બાજરીનો રોટલો પડ્યો મારે જરૂર છે, ઇમરજન્સી.
પણ મારી જોડે સેજ નહીં કે હાલો જ તને હાલો જ.
અરે રે ભોળા હશે તો શું જૂઠું બોલે તું હાવ આવું?
આખો દાડો શું કૂતરાની ખુદ મોગવાયા કરે છે.
એટલે મેળા ના મારી ચાલતો હતા ને નેકળો હોય હવે.
હા તો નીકળ દો તું મારી પર તાર
મારી પૂરો મારી ભમરાળા. એટલે આને હાવડે જો હમણે.
તને દેશી એનો આવે પાછો. હાલો તમને ઉપર જાતે મોગવા આબુ છે ને પાવર કરવો છે.
શું કરવું હવે?
સતા ભાઈ રે મારા બેટા ભીખ માંગે છે એના કરતા તમે મોટા હારા છો.
હા, મારો રોયો ચાર નો જોશે રોટલો લેવા, ભૂખ લાગી છે.
એટલે ભાભી ચમ આટલા અડિયા સડ્યા છો?
અલ્યા ઓલો રોટલો લેવા જો હજી આયો નથી, બોલાય હું ભૂખે મરી જાઉં છું.
અરે ભાભી તમે આટલા બધા મસ્ત રૂપાળા અને આવો અને બાજીના રોટલા ખવડાવે. અરે અરે ભાભી શું વાત કરો, મારે આવી બૈરી હોય ને તો તો માતાની ચોકન બાજીના રોટલા ને હું તો પકોડી પીઝા ને બર્ગર ને એવું ખવડાવું હો.
પાણી નપટાન મળે છે કદર નથી કરતો, શું કરવાનું મારે?
એ વાત સાચી, પણ આવી જાય હોત તો ગુદ્દુ મારા માટે હો.
આ છે એ હાસવી નહીં તો તું ચાથી હાસવી?
એટલે આ ભાભી હું તો માતાની ચોકન જબર હાસું. અને એક વાત કહું તમને, તમે આ ખોટા બે હજાર ચોવીસ માં આવતા રહ્યો, તમારે બે હજાર સત્યાવીસ માં જન્મ લેવાનો હતો.
કો. પણ હવે આવી જી તો ચા જવું?
હે ભાભી, હવે બીજું તો કઈ નહીં કેવું, પણ બી થોડુંક કહું છું.
હા,
આ રે ને નથી હારો, માતાની સોગન ભલે આ ગતું હારું નથી.
શું કહો? ચમ?
હવે તમે એના લસણ તો જુઓ, હાવ લસણ લહણ ને લસણ લસણ.
અલા લહણ તો કઈ નથી મોય. હા હા, ઈ લસણ બાપા.
તમારે તો છે ને અમે મસ્ત છોકરા જોડે લગ્ન કરવાના હતા ને આવો ડોહો ચાતી તમને કંઢો ભીડી રહ્યો.
ના ના, માર તો અસલ તે અસલ રોટલા ઘડીને ખાવા આવે, બીજો ચા ગોતવા દાવો તો પછી
એવું છે એમ ને? એટલે હું તો કો હતા શેતુરી ચારવાઈ ત્યારી.
ઈ માર કાકે વાઈ છે.
એવું છે એમ ને?
હોવે, ઈ માર દાદો લાયા તા.
અને ઓલી ભૂરી બે
તારે શું કામ છે?
અને હેલા આ ચમ પૂરા ઢેકડા ગોમાં પડ્યો છે.
ઈ તો માર બાયડીએ ફોડું જીધું તું, તારે શું કામ છે અહીં?
તું શું લે પંચાયત કરે, અમાર બે નો મામલો છે.
હા
મારા બેટા બે ના મામલા મને પસા હારો હેડો હું જઉં હો.
વાત કુ, હું શું કહું?
હા
હા,
અરે મારા બેટા બાજરી રોટલો નહીં આવ્યો, થોડો કૂટવો છે.
રેડી કુટા પર હેડો ને.
હું શું કહું, મારો બેટો મને આવતા આવતા ભેંસને તે રોટલો ખવડાવ્યો પરો, બરોબર?
હા, અલા ભાઈ રોટલો મારો, મારી બેહને ના ખવડાવું તો તારી બેહને ખવડાવું એમ કહું.
મારી ભેંસને ને મારી બાયડી ખવડાવવાનો હતો.
આથી તારી બાયડી મારી બાયડી છે ખવડાવું.
એટલે તારી બાયડી જાતી હશે?
અલા ભયા ભૂલી ગયો કું તારી બાયડી ને હું મારી બાયડી ચમચમ કરું એમ કહું છું.
એટલે આટલી ફાડ આલી હોત તો તું નાના ઘરનો થઈ જોત કઈ?
પણ તું ભડા પેલો આવ્યો તો હાલો તેમ.
એટલે ટવકો અસલ પાડ્યો તો તું કે નાના મને ભેંસને ખવડાવવા દે પછી વાત કરો.
હારું હારું હારું.
તો સુધી રોટલો ખવડાયો પરો.
તે રોટલો ચમ ના લઈ કે?
રોટલો ચમ ના હાલ્યો?
ભાભી તમારે ના બોલાય વધારે.
વેટન
પણ ચમ ના બોલાય, ભૂખ લાગી એનું શું?
આથી મારા હાથું ભૂખલાજી હોય તો
બે વેટન તું રેવાજે રેવાજે, હું કૂટું. તું જા ઘરમાં જા, મોહન ખાવાની રોટલી ખવડાય ના ઉપર તને બાજરીનો રોટલો.
હા તો મારા હાટાને ને બે વધારો લગાડજો.
હારું હારું, તું જા ઘરમાં.
સારું.
હા,
એટલે એટલે મતલબ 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 એટલે ખવડાવવાની ખવડાવવાની વાત કરો કે હતા એમ તો પાસ એટલે એમ તો એટલે
બાજરીનો રોટલો ચમ ખવડાવ્યો પરો ભેંસને તે? મારી બાયડીને ખવડાવવાનો હતો, મારે માગવા આવ્યો મન ચમ તે ના હાલ્યો.
હા હા હારું.
પડ પડ હેઠો પડ પડ હેઠો.
અરે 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 માડી રે ભાજી નાખો. આ આની બાયડી ના લીધે મારે મારે ખાવી પડી બાપા રે. આવો રોટલો બાજરીનો એના કરતા હાલે હોત તો સારું હતું.